હનકો તે વખત મેં પણ કહે છે હુરજી, તે વખત મેં ખરું પૂર્વજનો તમુ હાલ પીઢીના પૂર્વજ હતા, હાલ પીઢીનો કરી રહેલા, હોળી માતાની સેવા કરેલી, દેવદેરાની સેવા કરેલી, હો હોનો નોમું લીધેલો. તે વખત મેં પરજાનો નોમું લીધેલો.
પટલે પુંજારા વાર્યા વાચાર્યા હોનો નામ બ્રહ્મ હો બોલ્યો ચોરાશી બાપજી.
એ ભૂખલો પુંજારો
શુક્લ પુંજારો ચોરાશી.
હો પૂજે હો
ઓ ઓરું ઓ ઓ ઓ ને પેલા ને પેલે સાઈડ પર પૂંજવાનું
એમ. સાલ તે વખત તે વખત મેં મોટા દેહરાનો નોમું ભૂરી મોંદન, તે વખત મેં ભૂરી મુંદન કોડાવાની જોઈએ. તે વખત મેં ભૂરી મોંદન ઝલકારો મારે, અબુઢેળ ઝલકારો મારે, વાવ કુવા ઝલકારો મારે. ચાલ નાનો માળવો મોટો માળવો, માળવાની ધરતી ચાર પૂંજો ઝલકારો મારે, ચાર પૂંજો મારો. તે વખત મેં ઇલારો મારે પણ કોડાવાની જોઈએ, કરમાવાની જોઈએ. તે વખત મેં ખેતીવાડી કરમાવાની જોઈએ. તે વખત મેં મોટા દેહરાનો નોમું, મોટા દેહરાનું વલુન, ખેતીવાડીનું વલુન, વાવ કુવાનું વલુન, ગાય ડોબી પણનું વલુન, હેડાપણનું વલુન, મોટા દેહરાનો નોમું, નાની ઇંદુર મોટી ઇંદુર, નાની ભંગુર મોટી ભંગુરના દેવ, હરગુના દેવ, ધરતીના દેવ, મેઘુના દેવ, મોટા દેવનો નોમું. આ તે વખત મેં ગામની ખેડા ગામનો હુડો આદરજો કૈડા કુંભી કુંદુરોનો. લે રાજા ભોજ આબા કણબી જીજા કણબી કણબી રાજા બોલ્યો, એક ફાળ્યો આપુનો ઢેહાળ. એ વખત મેં મેઘરાજા ઉતર્યો, હરોડ્યો ગરોડ્યો મેઘ ઉતર્યો. ચાલ મેઘરાણી ઉતરી, ભીની વાળણ ઉતરી, જહો વાળણ ઉતરી. ચાલ તે વખત મેં રાજા ભોજ બોલ્યો, ચાલ આપણે નોંધર્યો દેવ, નોંધર્યો દેવ આપણે કરવાનો છે. આપણે પટલિયા જોવે, પૂંજારા જોઈએ, વાર્યા જોઈએ, વેંચાર્યા જોઈએ. તે વખત મેં એમ કરીને રાજા ભોજ બોલેલો. તે વખત મેં રાજા ભોજની વખત મેં આવું કરી લીધેલા, આવું પૂંજેલું, આવું વારેલા, વાપરી રહેલા. ફરી મોંદેન ગાય ડોબીનું વળું, ફરી બોકડીનું વળું, નાના રૂપાનું વળું. તે વખત મેં કણ મોટો દેહરાનો નમું ધન દૂધ્યો દેવ, ચંદ્ર્યો દેવ. તે વખત મેં હરગુનો દેવ, ધરતીનો દેવ, મેઘુનો દેવ, મોટો દેહરોનો નમું પટલ્યો પૂંજારો વાર્યો વેચાર્યો સલામી જોડે. તે વખત મેં દાડા ચાંદા સલામી જોડે, હણી તારા, કોણી તારા, પૂછાળા તારા, મીઠી તારા, જય તારા. રામ રામ ભાઈ.
રામ રામ.
ચાલો ઘડવા ગુજર રાજા ભોજ બોલેલો, પટલ્યા પૂંજારા વાર્યા વેચાર્યા ઓરવા. ચાલ ટેડ્યો પટલ્યો પૂંજારો, હરગુનો પૂંજારો, મેઘરાજા.
નો ભયો, આબાઠેલનો ભયો, વાવ કુવાનો ભયો, આ ધર્મી ગુંદરોનો ભયો, ધર્મી શેરીનો ભયો, ધર્મી આંગણોનો ભયો. તે વખત મેં મોટો નેતાનો નોમું ચાલે રાજા રાજા ભોજ બોલ્યો. ચાલ તે વખત મેં મારા નોંધર્યા દેવને હું તે વખત મેં પણ કહે છે રજીવન કરવું છે, મોટો દેવનો પૂંજાવન કરવું છે, એમ કરીને આજ મારી પ્રજા લીધી. કોઈ તે વખત મેં રાજા ભોજ પ્રજા લીધી. રાજા ભોજ બોલેલો, કમનો રાજો કોની બોલે કમની રાણી, મોટા દેવનો હોણી તારો, કોણી તારો, પૂછાળા તારો, મીડી તારો, જહી તારો, તે વખત મેં તરુણ્ય તારો.
હમ.
મનોમય
પટેલ નવરો.
ચાલ હાથ કરી દે.
એવું છે ને.
ઠોકી દે, ઠોકી દે.
બીજા ઠોક દે.
રાજુ આવ્યો એમ જોન કરે ને કદ્દુક આવી રહ્યા એમ કતરો.
ચોથા તો બાર બાર દે.
ઉપરના પેલા ગણ નીચે ના ગણ
તું શું ગણલે
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ, બરોબર? ઓગણીસ ગણે રમાઈ પડે.
ટોટલ ગણ લો, ટોટલ.
વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાત્રીસ અઠ્ઠાવીસ ચાલીસ ઓગણચાલીસ.
ઓગણચાલીસ. ઓગણચાલીસ.
ધરતીની બેવડાય તે તે ઢોંઢાની માળો ઉઠેલી માળવે. તે વખતના હાથ ભાઈનો નામું, મોટા દેવનું નામું, મુવાર્યા કરોડિયા હમણ્યા. વારે રાખજો ગામથી ઉઠેલો, વારે રાખજો ખેતીવાડી, વારે રાખજો. જય જ્યોતિ. ચલા
તો પાછો પાછો
કરે આઠમ માતા કરે પણ કહે છે રળિયા રાજા ભોજ બોલ્યો, આઠમ આઠમ માતા દહરાજા કુવાની ભણે કહેવાય. એ વખતે પણ કહે છે હાથ બોણો કહેવાય, મોટો દેવુનો નમું કહેવાય. આજે પટલે પુંજારા તેડ્યા, વાર્યા વેચાર્યા તેડ્યા, ઓહોનો નમું. તે વખત મેં ભૂલે ચૂક્યો. તે વખત મેં મોટા દેહરાની છલામી જોડવા આવ્યા. આયા આજે મોટો દેવુનો નમું. આજે આયો મોટો દેવુને ચોરે આયા, પટલે પુંજારો ચોરે આવ્યો, વાર્યો વેચાર્યો ચોરે આવ્યો, ઓહો નો નમું લીધો.
જળભાડ્યો દાડો સોંડો હણીતારો કણીતારો પૂછળ તારો મેદીતારો જહીતારો.
બોલા.
બધાને ભેગી નાખી એમ મારે કે ખરી રીતે મારો કાળિયા ભૂત વાલો રાખજો.
તે મેં હું દાન કરી નાખું પેલી
તારી આડા છે.
તે આ તાપી તરીકે ફૂટ્યો હતો ને કે તે
તું જોડે હે એવી એ ઘણી તું આવેલો એમ.
મોટા દેવો નાનો અમર મારા ભુજા દેવ ઓની પરની હો.
એ નીકળા પર નહીં હો એમ આવે
એ મોટી દેવળાઈ છલની જોડું હરગુની દેવળાઈ. તે વખમે ગાય ડોબી વળુન હરી બોકડી વળુન નનો રૂપે વળુન. તે વખમે અગળ ભાડ્યો. એ વખમે દાડો સોંડો હણીતારો કણીતારો પૂછળ તારો મેદી તારો જહી તારો હરગુનું દેરું ધરતીનું દેરું મેગુનું દેરું વાવ કુવા ઝલકારો મારા ગાય ડોબી ફૂપાડો મારા ગાય ડોબી હેડાપણ વળુન ધરે મારા દે નહીં પડો નહીં જાન નહીં જોશી પૂર્જી ધણકો. એ વખત મેં હાલ પીઢીના તમો પૂંજી રીલા ભરી રીલા વપરી રીલા. એ વખત મેં એ ખાતરી પૂર્વજને પૂરું પડે.
પણ.